હોમ એન્ડ મોરનું ભવ્ય ઉદ્ઘાટન, સ્ટાઇલિશ લિવિંગ અને મોડર્ન હોમ માટે એક પ્રીમિયમ ડેસ્ટિનેશન, જે ઇન્ડિયન રીચ ક્રાફ્ટમેનશીપ અને ઇનોવેટિવ સ્પિરિટનું સેલિબ્રેશન કરે છે. ગુજરાત, આણંદ, 2 મે. અમે world class made in India પ્રોડક્ટ્સનું પ્રદર્શન કરનાર પ્રીમિયમ હોમવેર ડેસ્ટિનેશન હોમ એન્ડ મોરના ભવ્ય ઉદ્ઘાટનની ઘોષણા કરતા ખૂબ આનંદ થાય છે. આ સ્ટોરનું ઉદ્ઘાટન 2 મેના રોજ ગુજરાતના આણંદમાં આવેલા આકાર સિટી સેન્ટરમાં કરવામાં આવ્યું છે. હોમ એન્ડ મોર આધુનિક ભારતીય પરિવારો માટે એક વ્યાપક વન સ્ટોપ ડેસ્ટિનેશનના રૂપમાં ડિઝાઇન કરવામાં આવ્યું છે, જે વિચારપૂર્વક ડિઝાઇન કરાયેલ ઉચ્ચ ગુણવત્તાવાળા ફર્નિચર અને સ્માર્ટ હોમ સોલ્યુશન શોધી રહ્યા છે. આ સ્ટોરમાં સ્ટાઇલિશ લિવિંગ કોન્સેપ્ટ્સની વિશાળ રેન્જ છે, જેમાં modular furniture, statement decor piece અને ફંક્શનલ હોમ એસેસરીઝનો સમાવેશ થાય છે, જે બદલાતી શહેરી જીવનશૈલીને અનુરૂપ છે. આ પ્રસંગે ઇન્ડી રિટેલ વેન્ચર્સ પ્રાઇવેટ લિમિટેડના ડિરેક્ટર સ્વાતિએ કહ્યું કે આણંદમાં હોમ એન્ડ મોરના લોન્ચ સાથે અમે પરિવારોને તેમની આકાંક્ષાઓને ખરેખર પ્રતિબિંબિત કરતા ઘરો બનાવવા માટે સશક્ત બનાવવાની અમારી પ્રતિબદ્ધતાને વિસ્તૃત કરી રહ્યા છીએ. આ શરૂઆત ઉદ્યોગ કુશળતા, આધુનિક માળખાગત સુવિધાઓ અને બદલાતી ગ્રાહક પસંદગીઓની ઊંડી સમજ દ્વારા સમર્થિત પ્રીમિયમ રિટેલ અનુભવો પ્રદાન કરવાના અમારા વ્યાપક વિઝન સાથે સુસંગત છે. ભવિષ્યને ધ્યાનમાં રાખી ઇન્ડી retail ventures private limited હોમ એન્ડ મોર માટે મહત્વાકાંક્ષી વિકાસની કલ્પના કરી છે, જેમાં આગામી 2 વર્ષમાં ભારતના મુખ્ય શહેરોમાં વિવિધ સ્ટોર્સ ઓપન કરવાની યોજના છે. આ વ્યૂહાત્મક વિસ્તરણનો ઉદ્દેશ્ય સ્ટાઇલિશ, હાઈ ક્વોલિટી અને સ્થાનીય રૂપથી તૈયાર કરવામાં આવેલા હોમ સોલ્યુશનને દેશભરના ઘરો સુધી પહોંચાડવાની છે, જે વોકલ ફોર લોકલ પહેલ પ્રત્યેની અમારી પ્રતિબદ્ધતાને વધુ મજબૂત બનાવશે. ઉલ્લેખનીય છે કે આ સ્ટોરનું ઉદ્ઘાટન શ્રી મિતેશભાઈ પટેલ, સંસદ સભ્ય, આણંદ, શ્રી યોગેશભાઈ પટેલ, વિધાનસભા સભ્ય, આણંદ દ્વારા રિબિન કાપી અને કરવામાં આવ્યું હતું. આ ઉદ્ઘાટન સમારોહમાં આણંદના વ્યાપારી અને કલ્ચરલ કોમ્યુનિટીના પ્રતિષ્ઠિત મહેમાનો ઉપસ્થિત રહ્યા હતા. અમે આણંદ અને પડોશી શહેરના લોકોને હોમ એન્ડ મોરનો અનુભવ કરવા માટે હાર્દિક આમંત્રણ પાઠવીએ છીએ, કેમ કે અમે ગર્વથી ઇન્ડિયન ક્રાફ્ટમેનશીપ અને ઇનોવેશનની ઉજવણી કરીએ છીએ. વિશેષ ઉદ્ઘાટન ડિસ્કાઉન્ટ અને વિશિષ્ટ ઓફર્સ અમારા પ્રથમ ગ્રાહકોની રાહ જોઈ રહ્યું છે. ચાલો, ભારતની સાથે મળી ગર્વથી અને જુસ્સાની સાથે ખૂબસૂરત ઘર બનાવીએ.
જી, આજે અહીંયા જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું છે, શું કહેશો?
આજ રોજ આણંદ મુકામે ઝાયડસ હોસ્પિટલની સામે હોમ એન્ડ મોર જે કહીએ છે, મલ્ટિપલ શોરૂમનું આજે ઓપનિંગ થઈ રહ્યું છે. મારી સાથે આ ઓપનિંગમાં આણંદના ધારાસભ્ય આદરણીય યોગેશભાઈ, પેટલાદના ધારાસભ્ય આદરણીય કમલેશભાઈ અને હોમ એન્ડ મોરના બંને ઓનર્સ પણ સાથે છે અને ખૂબ મોટો શોરૂમ કે આણંદમાં જે જરૂરિયાત હતી, આણંદ મહાનગરપાલિકા બન્યા પછી અહીંના રહેણી કરણી પ્રમાણેને જે શોરૂમની જરૂર હતી એ પ્રમાણેનો શોરૂમનું આજે ઓપનિંગ થઈ રહ્યું છે. આ શોરૂમમાં દરેક જાતના તમને કિચનથી માંડીને, સિટિંગ રૂમથી માંડીને જે હોમ ડેકોર જોવે એ બધી જ જાતનું ફર્નિચર અહીંયા આગળ તમને એક જ જગ્યાએથી મળશે. અને એ માટેનું આ હોમ એન્ડ મોર તમારે અહીંયા આગળ ખૂબ સારી રીતે અમે જોયું, યોગેશભાઈએ જોયું, કમલેશભાઈએ જોયું, આખા ત્રણ ફ્લોરનો શોરૂમ છે અને એની કિંમત પણ ખૂબ રિઝનેબલ છે અને આ કિંમતમાં આપણને ઘરે બેઠા આ જ રીતનું ફર્નિચર મળે એ રીતનો શોરૂમ બનાવવામાં આવ્યો છે. શુભેચ્છા સાથે દરેક આણંદ મહાનગરપાલિકા, આણંદ જિલ્લાના સૌ નાગરિકોને અપીલ કરીશ કે એક વખત તમે આ શોરૂમની વિઝિટ કરજો અને અહીંયા શોરૂમમાં જે ફર્નિચર છે એ ફર્નિચર પણ રિઝનેબલ રેટે તમને મળતું હોય તો આપણે અમદાવાદ કે વડોદરા ક્યાંય જવાની જરૂર નથી. અહીંયાથી જ તમને રિઝનેબલ રેટમાં આપણા ઘરમાં જોતું ફર્નિચર તમને મળી જશે.
विशेषता ये है कि अगर आप देखेंगे पूरे आनंद एरिया में या इवन अहमदाबाद में भी ऐसे स्टाइलिश डिज़ाइंस और इन प्राइसेस पे आपको कहीं नहीं मिलेंगे। तो ये हम लोग क्वालिटी जो डिज़ाइंस दे रहे हैं और जिस प्राइसेस पे दे रहे हैं, वो हमारा यूएसपी है।
ગુજરાતમાં ફર્સ્ટ બાર આનંદ को क्यों પસંદ?
आनंद काफ़ी पुराना रिलेशन है आनंद के साथ। आनंद मार्केट के साथ हमारे बहुत सारे पोटेंशियल इन्वेस्टर्स हैं, हमारे डेवलपर्स हैं आनंद में और आनंद का पोटेंशियल हम लोग जानते हैं। उस अंडरस्टैंडिंग में हमने डिसाइड किया था कि आनंद हमारा राइट मार्केट रहेगा पहले लॉन्च के लिए।
Your basic focus is on manufacturing the furnitures only and the remaining instrument, whatever is in the showrooms, it is tie up with the other companies or what?
Tie up with vendors, जो इंडियन वेंडर्स है, इंडियन क्राफ्टमैनशिप है। सो अगर आप मेरे डिज़ाइंस देखेंगे या मेरे प्रोडक्ट्स देखेंगे, एकदम international level designs, quality, but they are made locally. So entirely made in India पे हमारा फोकस है। वोकल फॉर लोकल को प्रमोट करना चाहते हैं। जिनको ऐसा लगता है कि इंटरनेशनल क्वालिटी में ही अच्छा फर्नीचर मिल सकता है, उस चीज़ को हम लोग ब्रेक करना चाहते हैं with our home and stores.
Home and More, basically the company manufactures from you are from
हम लोग मैन्युफैक्चरिंग नहीं, हम रिटेलर्स हैं, बट हमारे ऑल अक्रॉस इंडिया में जो वेंडर्स हैं उनका कोलैबोरेशन है। हमारे डिज़ाइंस रहते हैं, हमारे डिज़ाइंस के अकॉर्डिंग हमारे प्रोडक्ट्स बन के आते हैं जो इंडियन वेंडर्स हैं ऑल अक्रॉस इंडिया और उन्हें हम प्रेजेंट करते हैं।
Thank you.
Thank you.
Furniture હોમ એન્ડ મોર showroom को ओपनिंग हो, क्या कहेंगे?
मेरा नाम स्वाति है। ये हमारे इंडी रिटेल वेंचर्स का पहला स्टोर है, होम एंड मोर। आज इनॉग्रेशन था हमारा आनंद लोकेशन पे। हमारा बहुत ही stylish designs with affordable furnitures लेके आए हैं हम आनंद सिटी में। मैं धन्यवाद देना चाहूँगी प्रीतेश भाई पटेल को, योगेश भाई को एंड कमलेश भाई को, जो आज उन्होंने इनॉग्रेशन किया है हमारे स्टोर का। Thank you.
क्या વિષયને આજે હોમ એન્ડ મોર શોરૂમનું ઓપનિંગ કરવામાં, શું કહેશો?
મારું નામ ડૉક્ટર મોલિના પટેલ છે અને હું આકાંક્ષા હોસ્પિટલ એન્ડ રિસર્ચ ઇન્સ્ટિટ્યૂટમાં આઈવીએફ સ્પેશિયલિસ્ટ અને ગાયનેકોલોજિસ્ટ છું. આજે હું સ્વાતિબેનના નવા સ્ટોરમાં આવી છું, હોમ એન્ડ મોર. આ સ્ટોર જે છે એના ઉદ્ઘાટનના શુભ પ્રસંગે આજે આપણે અહીંયા ભેગા થયા છે.
શું કહેશો શોરૂમ?
સ્ટોર બહુ જ ફાઇન છે. ત્રણ માળનો સ્ટોર છે, પ્રાઇમ લોકેશન પર છે. અહીંયા તમને ઇન્ડોર અને આઉટડોર ફર્નિચર, હોમવેર, બેડિંગ્સ, અપોલ્સ્ટ્રી બધું જ તમને મળે છે and it's very elegant collection. બધું બહુ જ ફાઇન છે, કન્ટેમ્પરરી છે અને તમને ઓવરઓલ એક બહુ જ હોમી ફિલિંગ આવે આ સ્ટોરમાં.
Thank you.